નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની નવી 4100 જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. આ ભરતી જે છે એને અત્યારે જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે એના સાથે કંઈ પણ લેવા દેવા નથી. આ બિલકુલ નવી ભરતી છે. આના માટે નવેસરથી ફોર્મ ભરાશે અને તમામ પ્રક્રિયા જે છે એ કરવામાં આવશે. મિત્રો, શિક્ષકો ભરતીની તમામ માહિતી જે છે એ તમને HNGU study point YouTube channel દ્વારા સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, શિક્ષકોની નવી 4100 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત. ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવશે અને અત્યારે ચાલી રહેલી ભરતી સાથે કોઈ લેવા દેવા નથી. આ બિલકુલ જે છે એ નવી ભરતી કરવામાં આવનાર છે. તમે જોઈ શકો છો, શિક્ષકોની નવી ભરતીની જાહેરાત. ધોરણ 1થી 5માં 2500, ધોરણ 6થી 8માં 1600 અને આની એક જ શરત છે કે તમારે જે છે એ આ ભરતી જે છે એ ફક્ત કચ્છ જિલ્લા માટે બહાર પાડવામાં આવેલી છે. એટલે કે જે પણ શિક્ષકો આ ભરતીની અંદર લાગે છે એમને કચ્છ જિલ્લામાં નોકરી જે છે એ કરવાની થશે. આ નવી ભરતી ચાલુ ભરતીથી અલગ. અત્યારે જે શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયકની જે ભરતી ચાલી રહી છે એનાથી આ જે છે એ અલગ ભરતી છે અને આના માટે નવેસરથી ફોર્મ ભરાશે અને નવી ભરતી જે છે એ કરવામાં આવનાર છે. એના રિલેટેડ જે છે એ સમાચાર આવે છે, તમે જોઈ શકો છો. ખાસ કિસ્સામાં ધોરણ 1થી 8 માટે અલગ ભરતી જે છે એ કરવામાં આવનાર છે. ગુજરાત સરકાર દ્વારા આજે આ જાહેરાત જે છે એ કરવામાં આવી હતી. પછી તમે જોઈ શકો છો, ધોરણ 1થી 5ની અંદર 2500 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આખી નોકરી કચ્છ જિલ્લામાં જ કરવાની શરત રહેશે. આ જે છે એ નવી ભરતી કરવામાં આવનાર છે. એની એક જ શરત છે કે જો તમારું સિલેક્શન આની અંદર થઈ જાય છે તો તમારે આખી નોકરી જે છે એ કચ્છ જિલ્લાની અંદર જ કરવાની થશે. તમે જિલ્લા ફેરબદલ જે છે એ કરી શકશો નહીં. તો એની અંદર ધોરણ 1થી 5 માટે 2500 જગ્યાની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. પછી જોઈ શકો છો, ધોરણ 6થી 8 માટે 1600 જે છે એ જગ્યા ભરવામાં આવશે. સ્થાનિક શિક્ષકોની ભરતી 4100 જગ્યા ઉપર કરવામાં આવશે. તો કચ્છ જિલ્લા માટે આ સ્પેસિફિક જે છે એ ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર ધોરણ 1થી 5ની અંદર 2500 જગ્યાઓ, ધોરણ 6થી 8ની અંદર 1600 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે અને કુલ 4100 જગ્યાઓ પર જે છે એ શિક્ષકોની નવી ભરતી કરવામાં આવશે. તમે જોઈ શકો છો, આખી નોકરી કચ્છમાં જ કરવાની શરત રહેશે. એટલે કે આની અંદર એક જ શરત છે કે તમારું જો સિલેક્શન થઈ જાય છે તો તમારે આખું જ્યાં સુધી તમે રિટાયર્ડ ના થઈ જાઓ ત્યાં સુધી આખી નોકરી કચ્છ જિલ્લામાં જ કરવાની રહેશે. આ શરત જે છે એ મૂકવામાં આવેલી છે. એના રિલેટેડ હિરેનભાઈ રાવલ છે, એમણે ટ્વીટ કરીને જણાવ્યું છે, આખી ભરતી નવી આવશે, હાલની ભરતીથી આને કોઈ પણ લેવા દેવા નથી. જે કચ્છ જિલ્લામાં શિક્ષકોની જે છે એ ખાસ ભરતી કરવામાં આવશે. તો કચ્છ જિલ્લાની અંદર જ આ જે છે એ સ્પેસિફિક ભરતી કરવામાં આવશે અને આ આખી જે છે એ ભરતી નવી આવશે. હાલની ભરતી સાથે આને કંઈ પણ લેવા દેવા નથી. તો અત્યારે જે છે એ શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયકની ભરતી ચાલી રહી છે, એના સાથે આને કંઈ પણ લેવા દેવા નથી. 4100 જગ્યા ઉપર શિક્ષકોની નવી ભરતી જે છે એ આવનારી છે.
અને એને આપણે શોર્ટની અંદર કહી દઈએ તો તમે જોઈ શકો છો, કચ્છ એક્સપ્રેસ. સ્થાનિક શિક્ષકોની 4100 જગ્યા ભરવામાં આવશે. ખાસ કિસ્સામાં ધોરણ 1થી 8 માટે અલગ ભરતી કરાશે. આખી નોકરી કચ્છમાં જ કરવાની શરત રહેશે. ધોરણ 1થી 5ની અંદર 2500 જગ્યાઓ અને ધોરણ 6થી 8ની અંદર 1600 જગ્યાઓ જે છે એ ભરવામાં આવનારી છે. કુલ જે છે એ 4100 ઉમેદવારો માટે નવી ભરતી કરવામાં આવશે. 1થી 5માં 2500, 6થી 8ની અંદર 1600 અને ચાલુ ભરતી સાથે કંઈ પણ લેવા દેવા નથી. તો આ ભરતી રિલેટેડ જ્યારે પણ ઓફિશિયલ અપડેટ આવશે, આના રિલેટેડ વધારે ઇન્ફોર્મેશન આવશે, તો તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો એના માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you, thank you so much for watching.